કાલ સવારે એનો સુકાઈ ગયેલો નીકળશે.
અરે ગયા ગયા, આમલે આમલે.
અહીંયા બે ટીમ રહી, મને કઈ દેખાતું નથી.
હા, અંદર જા, અંદર.
એ લૂંટવા દઈ જો ભાઈ.
હા, મારે
ઉપર આવ્યો, ઉપર આવ્યો, ઉપર આવ્યો, ઉપર.
આવ્યા. ઉપર આવ્યો.
નીચે આવ્યો.
લ્યો, એ ગયું હાથમાં. નીચે આવ્યો, નીચે કૂદે.
રખો જા.
ત્રણ જણા, ત્રણ જણા.
તારી મને તો તે વાંહેથી મારી.
અરે જમનો.
અરે હા, ના મારો, જલ્દી અહીંયા અહીંયા.
ત્યાં જોવો.
આ જલ્દી આવો, મને ઉપાડીને લઈ જાવો છો બોલો.
ક્યાં?
અરે ના, ઉપાડીને લઈ જાવો તો હું બહારથી મારે ઉપાડીને લઈ જા અંદર.
ક્યાં માલ ખાવો તમે? હજી હજી આવે હે બંદા. અરે એની બેન ને તો આને રિવાય કર. અરે અરે કોથરી.
કોથરી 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 આવી. મારો
અરે આયો હલવાનો.
ઉપાડીને અંદર લઈ જા, ઉપાડીને અંદર.
ના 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 ના.
હા બા, આયો ને.
બરોબર. તમે અહીંયા આવતો રહો, અહીંયા આવતો રહો. અહીંયા આવો લંડા.
મને વગાડ્યો વિકીના.
ઓલું રિવાઈવ કરી દઉં. અરે એક નંબર, એક નંબર, એક. અરે એક નંબર મારો દીકરો.
હા, મારો દીકરો. અરે ઓપી મારો દીકરો ખબર.
એક નંબર નહીં નાખ.
કેવા માર્યા એની બેન ને જોરદાર.
નાખ્યો ભાઈ, વાહ વાહ ચમન વાહ.
ડીડીએ જો, ડીડીએ ડબલ ની બોલ દે, ડબલ ની બોલ દે. સામે બંધો.
હા, હિલિંગ હે કોઈનામાં? હિલિંગ હિલિંગ.
હા, અરે અરે ફર્સ્ટ એડ.
ભૂલે હાલો.
હા, હજી એક કોક આટા મારે ક્યાંક અવાજ આવે.
મારી પાસે છે.
જો મેં ત્રણ પૂરો ભાવ કરી દે.
હા, એ આમાં જ
વાહ લોલા વાહ, શું ગન રહ્યું.
ગોતી.
હવે મજા આવશે. હવે આજ વાપરી છે.
M4 નથી.
ના.
એમાં કહીએ, બીજી કહીએ.
જો. મારતી નહીં, મારતી નહીં, મારતી નહીં.
હે.
જો ઉપર જો હવે.
હે.
જો જો હવે જો જો ઉપર જો, કિલપીટ જો.
ઓ.
અરે વાહ ભાઈ વાહ.
વાહ વાહ.
આમ જો, હાથમાં જો ગોલ્ડન, જો હાથમાં જો, હે ને?
સરપંચ. હમ. વાહ ભાઈ વાહ, એક નંબર હે.
ફૂલ અપગ્રેડ.
હાલો, આમાં આવી છે. હેલો, હું શોરૂમમાં આવી છે હું.
હમ.
ગાડી આવી.
એ આવી આવી.
ગાડી આવી, ગાડી આવી.
એ આવી.
હમ હમ
અરે માને ચોથે ઉતારી રહ્યો. હાલો હાલો હાલો.
અરે ઓપી.
હમ હમ
હજી અખે.
હાલો હાલો.
હજી અખે રિવાય કરે.
હમ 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 હમ
આ માર્યો, આવો.
અરે ના.
આ ફિનિશ લે. અરે હું માં ચોદો તમને હજાર વખત કીધું, ભોસડી ના ખબર ઘેર ચોટ બધા વાહે જ રહી જવું.
અરે રિલોડ.
હમ.
લાઈન મરાઈ જાય પછી કવરમાં આવે ભોસડી ના.
રિયલ બંદો હતો.
મારા પાસે સામાન છે.
ઓ ભાઈ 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 ભાઈ, એની બીજનને પેટીડા અહીંયા આવતો રે. અહીંથી મારે જો શેકમાંથી, શેકની ઓલી બાજુથી મારે.
ત્યાં જોવો.
એક નંબર નહીં ના.
હમ હમ.
હા, નહીં ના હોય, એક નંબર. OP OP.
હમ
ક્યાંથી ક્યાંથી ક્યાંથી?
આગળ જોખમ છે.
હમ
ફૂલ શિક્ષક છે બોલ મારી પાસે.
બચાવ!
એક મિનિટ.
હમ. ગોલ્ડન, હું કહું ને કે રાજા કવર દે ખાલે.
હા.
બસ. હા કહો.
ભાઈ ના, હીલિંગ કર લે, હીલિંગ કર લે બસ. અલા ટકો તોડ્યો.
આગળ જોખમ છે.
જે હીલિંગ કરું, હીલિંગ કરું, આગળ જ છે, આગળ જ છે.
આગળ જોખમ છે.
એક જ છે, એક જ છે, એક જ છે.
Awesome.
અરે એક number.
We are number one.
એક પે જો ખાલી કેવું એક એક મેં કાકુ કેવો મેં કાકા.
ઓ, અરે મસ્તી કરતી.